જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ લોહાણા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા ડીસા અને રોટરી ક્લબ ડીસા ડીવાઈન દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા ડીસા અને રોટરી ક્લબ ડીસા ડીવાઈન દ્વારા સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું સેવાકીય ભાવના સાથે બંને શાખાઓ દ્વારા સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પને સફળ બનાવવામાં રોટરી ક્લબ ડીસા ડિવાઇનના પ્રમુખ શ્રીમતી ડૉક્ટર અવનીબેન ઠક્કર, ડૉક્ટર નિકિતાબેન ઠક્કર, ડૉક્ટર રીટાબેન પટેલ, ડૉક્ટર નટુભાઈ પટેલ, પ્રવીણભાઈ વ્યાસ, ડૉક્ટર મોહિતભાઈ ઠક્કર, કિંજલબેન ઠક્કર, ખુશ્બુબેન, માનસીબેન તેમજ ભારત વિકાસ પરિષદના મહાવિજય શાખા ડીસાના પ્રમુખ શ્રી દિનેશભાઈ ઠક્કર, પ્રોજેક્ટ ચેરમેન ડૉક્ટર જગદીશભાઈ કે ઠક્કર, અમૃતલાલ પઢિયાર, નટુભાઈ હેરુવાલા, હિતેશભાઈ ઠક્કર, પ્રમોદભાઈ ચોકસી, આનંદભાઈ ઠક્કર, Lohana News doctor Pradyumnbhai Agarwal, Bharatbhai Mali, Hiteshbhai Kansara, સંયોજિકા દક્ષાબેન જોશી, મીનાક્ષીબેન ઠક્કર, દિયાબેન ઠક્કર, પ્રિયંકાબેન ઠક્કર, અંકિતાબેન જોશી હાજર રહ્યા હતા ને સેવાકીય રક્તદાન કેમ્પ દ્વારા બ્લડની 50 બોટલની અપેક્ષા રાખવામાં આવી છે. બ્લડ ડોનરને સર્ટિફિકેટ અને ગિફ્ટ આપવામાં આવ્યા હતા. આમ બંને સંસ્થાઓ દ્વારા અનેક પ્રકારના જરૂરિયાતમંદ લોકોને ઉપયોગી સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે.
હા, એમાં સારો આવે જો. ક્લીન દેખાય. મેળવો પડશે મને બધા. હા.
મારા કાકા છોકરાના લગ્નમાં બી ડીજે તમારે એમનું જ કરાવ્યું તમારા બધા.
આજુ બોલે.
<laughs>
હા તો પછી.
જય રોટરી. હું Rotarian Doctor Avni Thakkar, President of Rotary Club Deesa Divine. આજે અમે રોટરી ક્લબ ડીસા ડિવાઇન અને ડીસામાં ભારત વિકાસ મહાવિજય શાખા એના સંયુક્ત ઉપક્રમે આજે અમે રક્તદાન એટલે કે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. અમારા રોટરી ક્લબમાં ડિસ્ટ્રિક્ટ 3055ના ડિસ્ટ્રિક્ટ ગવર્નર નિગમભાઈ ચૌધરીએ જુલાઈ 20 અને 21 સામૂહિક અલગ અલગ સિટીમાં રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. એની અંતર્ગત આજે અમે નિમ્સ સિટી સેન્ટર ડીસામાં બંને શાખાઓ સાથે મળી અને રક્તદાનનું આયોજન કર્યું છે, જેમાં અમે મેક્સિમમ 50 જેટલી બોટલો કલેક્ટ કરવાની આશા રાખીએ છીએ. બ્લડ ડોનેશન કરવાથી save the life, donate the blood, save the life, આ અંતર્ગત આજે અમે આ પહેલ ચાલુ કરી છે. આ વર્ષમાં અમે બીજી બી આ રીતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરશું. રોટરી ક્લબ ડીસા ડિવાઇન આ સિવાય અલગ અલગ હેલ્થ પ્રોજેક્ટ બી કરે છે, અલગ અલગ સ્કૂલમાં બી પ્રોજેક્ટ્સ કરે છે. સ્લમ વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ અમે નીડી પીપલ્સ માટે સ્કૂલ બી રન કરીએ છીએ અને અલગ અલગ સેવાના કાર્યો બી કરીએ છીએ. જય રોટરી.